ત્યાં પકડવામાં આવી છે અને એમો શું છે?
તારીખ 15/11/2025ના રોજ બહુચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના એક ફરિયાદી પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ 12/8/24ના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલાં અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી 5 લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા. લગ્નના 4 દિવસ પછી ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં. તેથી ફરિયાદીને શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો, જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ, આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. ટોટલ 5,57,000 જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વખતે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી 300 બીએનએસ કલમ 336(3), 340(2), 318(2), 314, 308(6), 7, 352, 82(2), 351(3), 61(2) અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે આ ક્રાઇમ કરેલો હોય, 111(2)(b) પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે, તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
સાહેબ, 18 લગ્નમાં કેટલા પૈસા ટોટલ લેવાયા છે?
અંદાજિત જે રકમ છે આ તમામ મેરેજમાં એનો આંકડો આશરે 52 લાખની આસપાસ થાય છે અને સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે.
સાહેબ, લગ્ન જીવનને મજાક બનાવી દીધી, પવિત્ર સંબંધ માનવામાં આવે છે, 18 વખત લગ્ન કરવામાં આવ્યા, તો આ બાબતને શું ગણી શકાય? સામાજિક લાલબત્તી સમાન છે?
આ આખું જે ક્રાઇમ, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે. અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય ને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ 18 18 મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે. તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે એ સ્પષ્ટપણે દેખાય.
સાહેબ, કેટલી રકમ જપ્ત કરવામાં આવી છે?
સાહેબ, ખાસ કરીને સાહેબ, વાત કરીએ તો આવા કિસ્સા બહુ સામે આવી રહ્યા છે, તો શું લોકોને અપીલ કરશો?
એ તો 52નું ફ્રોડ થયું યાર, એ તો સમજો તમે.
ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે, આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની રીતના કે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડુંક બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી જ આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ હિતાવહ છે.
સર, 18 લગ્ન થયા છે તો કન્યાઓ કેટલી છે? બે છે કે એક છે?
અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ કન્યાની વિગતો થોડી મળેલી છે, પણ એની હજી થોડી તપાસ બાકી છે, એટલે હાલ હું એનું નામ આપતો નથી.
સર, અને એક બધું કે જે આધાર કાર્ડ અને જે ડુપ્લિકેટ સર્ટી બનાવી, ક્યાં બનાવ્યા છે, અત્યાર સુધી એની કોઈ તપાસમાં સામે આવ્યું છે?
આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બન્યા છે એ હજી તપાસનો વિષય છે. આ પ્રાથમિક જે વિગતો મળેલી છે એની માહિતી હાલ આપને આપી રહ્યા છે.
ઓકે.
5 દિવસના રિમાન્ડ ઉપર છે અને આરોપીએ ક્યાં ક્યાં આમ એમાંથી ગુના આચર્યા છે તેની વિગતો જણાવું તો ઘણા બધા જિલ્લાઓ જેમ કે વાવ, થરાદ, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, રાજકોટ, અમદાવાદ શહેર, ગીર સોમનાથ, ખેડા, Mahesana, પાટણ, મોરબી, ગાંધીનગર, આ તમામ જિલ્લાઓમાં અલગ મોટાભાગના જિલ્લાઓમાં આ પ્રમાણે એમણે ગુનો આચરેલો છે.
ઉત્તર ગુજરાત તમામ જિલ્લાઓને આ
ઉત્તર ગુજરાત પણ છે, ઇવન મોરબી, સૌરાષ્ટ્ર પણ છે. બધી જગ્યાએ આ પ્રકારની એમની કાર્યવાહી દેખાય.
Okay sir.